છાતી ઠોકીને કહું છું, છાતી ઠોકીને કે તમારા કેટલા બધા રૂપિયા અહીં આવીને બચવાના છે. સ્વામિનારાયણ સાયકલ વાળા ભાઈ ધમાકો ધમાકો ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છે. નવરાત્રના દિવસોમાં તમે જો સાયકલ અહીંથી ખરીદશો, વીસ ટકા ડિસ્કાઉન્ટ લઈને આવી ગયા છે.
તમારે ઇલેક્ટ્રિક સાયકલ જોઈતી હોય કે તમારે રેગ્યુલર સાયકલ જોઈતી હોય, તમે તમારા બાળક માટે પણ જો નાની સાયકલ લેવાનું વિચારતા હો ને, તો નવરાત્ર માટે ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છે. નવરાત્રથી લઈને દશેરા સુધીમાં તમે કોઈ પણ ઇન્ટરનેશનલ કે નેશનલ સાયકલ ખરીદશો, દરેક બ્રાન્ડની સાયકલ પર વીસ ટકા વીસ ટકા ડિસ્કાઉન્ટ લઈને આવી ગયા છે. એટલું જ નહીં, તમે આ લોકોના પેજને ફોલો કરશો ને તો બીજું પાંચ ટકા ડિસ્કાઉન્ટ તમને વધારે મળવાનું છે. એટલે ટોટલ પચીસ ટકા ડિસ્કાઉન્ટ તમને શ્રી સ્વામિનારાયણ સાયકલમાં મળી જવાનું છે. તો તમે પણ નવરાત્ર કે દિવાળી સામે તમારા ઘર માટે સાયકલ લેવાનું વિચારતા હોય કે તમારો ભાઈ બંધુ જો સાયકલ લેવાનું વિચારતા હો ને, તો પહેલા રીલ એને આ સેન્ડ કરી દેજો અને રૂપિયા બચાવી લેજો.
પરફેક્ટ લોકેશનની વાત કરું, રિંગ રોડ પર આવેલું છે ચામુંડા રેસ્ટોરન્ટ અને પરફેક્ટ એની બાજુમાં એક ગલી આવેલી છે, એ ગલીની અંદર આવેલું છે સ્વામિનારાયણ સાયકલ વાલા.